વડોદરાના માંજલપુરમાં આવેલી ગુજરાત હાઉસિંગ બોર્ડની ત્રણ વસાહતના બારસો પરિવારને મકાનો ખાલી કરવાની નોટિસ. માંજલપુર વિસ્તારમાં આવેલી હાઉસિંગ બોર્ડની ત્રણ વસાહતના બારસો મકાનોની હાલત જર્જરિત થઈ ગઈ હોવાથી ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા તેના સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનો સર્વે કરાવતા મકાનો જર્જરિત થઈ ગયાનો રિપોર્ટ આવતા ગુજરાત હાઉસિંગ બોર્ડે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ કરતા દક્ષિણ ઝોનના કાર્યપાલક ઇજનેર અનુપ પ્રજાપતિએ બારસો મકાનોને મકાન ખાલી કરવાની નોટિસ આપતા ગરીબ મધ્યમ વર્ગના લોકો વિમાસણમાં મુકાઈ ગયા છે. ગુજરાતમાં હાલ ગુજરાત હાઉસિંગ બોર્ડ કે કોર્પોરેશન હોય કે પછી વુડા હોય, તેઓ દ્વારા વસાહત અને ઝૂંપડપટ્ટી તોડી પાડી લોકો ભાગીદારીમાં નવેસરથી પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનાવવાની યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. જેના કારણે અર્ધ સરકારી કે સરકારી સંસ્થાઓ પોતાની માલિકીના મકાનો કે તેમની જમીન પર આવેલી ઝૂંપડપટ્ટી તોડીને પ્રધાનમંત્રી આવાસ યોજના બાંધવાનું આયોજન કરે છે, જેમાં ત્યાં રહેનારા લોકોને વિનામૂલ્યે મકાનો ફાળવણી કરવામાં આવતી હોય છે, જ્યારે બાકીની ખુલ્લી થયેલી જમીનો લાભ બિલ્ડરને મળતો હોય છે. જેને ધ્યાનમાં રાખીને રહેનારા લોકોને નોટિસો આપી મકાનો કે ઝૂંપડા ખાલી કરવામાં આવતા હોય છે. દરમિયાન જાણવા મળતી માહિતી પ્રમાણે માંજલપુર વિસ્તારમાં પાંત્રીસથી ચાલીસ વર્ષ પૂર્વે ગુજરાત હાઉસિંગ બોર્ડે માંજલપુર વિસ્તારમાં બાંધેલી મારુતિધામ નિર્માણ પાર્ક અને પાર્થભૂમિ નામની ત્રણ વસાહતોને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા સ્ટ્રક્ચરલ રિપોર્ટ કરાવવામાં આવ્યો હતો, જેમાં મકાનો જર્જરિત થઈ ગયા હોવાનું જણાવ્યું હતું. જે આધારે તાજેતરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ત્યાંના રહીશોને નોટિસ આપી હતી. મકાનો જર્જરિત થઈ ગયા હોવા અંગેનો રિપોર્ટ વડોદરા કોર્પોરેશનને પણ આપીને જાણ કરી હતી. જે આધારે ગઈકાલે વડોદરા કોર્પોરેશનના દક્ષિણ ઝોનના કાર્યપાલક ઇજનેર અનુપ પ્રજાપતિએ મારુતિધામ નિર્માણ પાર્ક અને પાર્થભૂમિમાં રહેતા બારસો પરિવારોને નોટિસ આપી મકાનો ખાલી કરવા સૂચના આપી હોવાનું જાણવા મળેલ છે.
આ જે નોટિસો આ મારી છે, મારુતિ ધામમાં મારી છે, પછી પાર્થભૂમિમાં મારી છે, નિર્મળ પાર્કમાં મારી છે. આ ત્રણે ત્રણ જગ્યાએ નોટિસો એટલી બધી મારવામાં આવી છે કે લોકોને ખબર જ નથી કે આ નોટિસો શેની છે અને શું કામ મારી છે અને કોને પૂછીને મારી છે.
આજે નોટિસો મારે શેના માટે મારેલી છે અને શું તમારે શું માંગ?
એ લોકોનું એવું કેવું છે કે આ જર્જરિત મકાનો છે. અમારે મકાનો આઠ આઠ દસ દસ લાખ લોકોએ ખર્ચી અને ફર્સ્ટ ક્લાસ રિનોવેશન કરેલા છે. પહેલાં એકવાર ચકાસણી કરો તમે અને પછી તોડવા આવવાની વાત કરો. અને આ રીતે અમે કોઈ એગ્રી નથી.
હું રાજુભાઈ પટેલ, બ્લોક નંબર ચોત્રીસ.
હવે અત્યારે તો એવું કહેવામાં આવ્યું છે કે પાટભૂમિ છે એક છે, પાટભૂમિ બે છે, મારુતિધામ છે, નિર્મલ પાર્ક છે અને તુલસીવન આવે છે, ચિત્રકૂટ પણ આવે છે. જ્યારે એ લોકોને નોટિસ કેમ નથી? નિર્મલ પાર્કમાં છે, નિર્મલ પાર્કના પણ બધાએ જર્જરિત મકાન છે જ નહીં. આજે બધાએ રિનોવેશન મકાન કરી દીધેલા છે, તો અત્યારે નોટિસો મારવાની કઈ જરૂર છે નહીં સરકારે. અને કોર્પોરેશનને કયા અધિકારથી કોર્પોરેશન નોટિસ મારી ગયું છે? અને તે બી કોઈને ધ્યાન તો હોવું જોઈએ ને કે ભાઈ નોટિસો અત્યારે મારે છે.
કોઈને રજૂઆત કરેલી જ તમે?
કોઈને રજૂઆત અમે કરી નથી. અમને હજુ પરમ દિવસે જ ખબર પડી છે અને આજે પેપરમાં આવ્યું છે. અમે કોઈને રજૂઆત કરી નથી. અમે રજૂઆત કરવા ઉપર સુધી જઈશું. માલિની વ્યાસ.
હું મારુતિધામમાં રહું છું, બ્લોક નંબર વીસ અને રૂમ નંબર બસો. હું ચંદ્રિકાબેન પંચાલ છું. અમારી બધા જ મકાનોનું છે ને કામ થઈ, રિનોવેશન કામ થઈ ગયું છે. લોકોએ બબે ચાર લાખ રૂપિયા વાપરી નાખ્યા છે ઘરની પાછળ અને કોઈ મકાન તૂટે એવું નથી. જ્યારે તૂટે એવું હતું એ ત્યારે હાઉસિંગ કઈ ઊંઘી હતી, કોર્પોરેશન ક્યાં ઊંઘ્યું હતું અને આજે જાગ્યું છે એનું કારણ શું? અને એમને અમારા કાનથી જો બધા એમ કે તોડવાનું જ હતું તો એ વખતે એમને તોડી નાખવું જોઈએ ને. આટલા વર્ષો સુધી શું કરવા લંબાવવાની જરૂર હતી, પૈસા ભરાવાની જરૂર હતી?
પૈસા ભરાવાના નથી.
અત્યારે હાલ એવું બી આવે છે કે પચાસ ટકામાં માફ કરો, સો ટકામાં માફ કર્યું. આ લોકોએ ભરી બી લીધા, બરાબર ભરી બી લીધા અને સતોએ આ લોકોના કોઈના દસ્તાવેજ નહીં થયા. અમે ધક્કા ખાઈએ તો દસ્તાવેજ નહીં થયા. એનું કારણ શું? સરકાર શું કરે છે? કોર્પોરેશન હોય વડોદરાની કે જોણામ સરકાર હોય વડોદરાની, તો આમાં અમારે તો અમારા દસ્તાવેજ કરી આપો.
શું તમારી માંગ શું છે?
હજુ સુધી દસ્તાવેજ થયા નહીં અને દસ્તાવેજ કરાવી આપો અને અમારા
અમારે મકાનો તોડવા નથી.
આ
મકાન તોડાવવા નથી, અમે પોતે માલિકી છીએ.
આજે નોટિસો મારેલી છે એ વિશે તમારી શું માંગ છે?
એ વિશે અમારે એ નોટિસો મારવી જ ના જોઈએ. અને નોટિસો અમે એ નોટિસો મારીને એ લોકોએ કઈ ખબર છે નહીં અને અમને કબૂલ બી નહીં.
અમને ખબર જ નથી, નોટિસો મારી ગયા છે.
શું નામ?
ચંદ્રિકાબેન પંચાલ, આપણે તે બ્લોક નંબર વીસમાં રહું છું.